ઓકે ઓકે શું થયું?
ઓકે. અમારા પાંચ ગામના નાળા તૂટી ગયા છે. અરણિયા, પરાસ, ગોલ, સુરજઘોડા એકદમ બિસ્માર હાલતમાં છે. કોઈ વાહન જઈ શકે તેવું નથી. બીમાર હોય કે એકસો આઠ પણ આવી શકે તેવીને ડિલિવરી થઈ શકે તેવો પણ પ્રશ્ન નથી, કે ટુ વ્હીલ પણ જઈ શકે તેવો પ્રશ્ન નથી. તેથી ઉપલા વર્ગના કર્મચારીઓને અમારી નમ્ર વિનંતી છે કે અમારો આ કામગીરી સત- અ, તપાસ કરી તાત્કાલિક ધોરણે ચાલુ કરવા અમારી માંગ છે.
ટોટલ નારું કયા કયા છે?
પાંચ નાળા. સુરજઘોડા, આસગોલ, પરા, અરણિયા અને ભિલોડિયાના રસ્તા પર વચ્ચે.
હમ. વાહન વ્યવહાર?
હે?
વાહન વ્યવહાર?
વાહન વ્યવહાર બિલકુલ ખોરવાય કે બંધ છે.
તો છોકરાઓ સ્કૂલ?
છોકરા પણ સ્કૂલે જતા નથી. ત્રણ દિવસ છોકરા સ્કૂલ છે, ચાલીસથી પચાસ છોકરા છે તે બ- બંધ છે.
અમારી શું માંગ છે?
અમારી માંગ છે કે સત્વરે કામગીરી થાય અને વાહન વ્યવહાર ચાલુ થાય તો બાળકો સ્કૂલે જાય. દૂધ ભરતા ભાઈઓ પણ બંધ છે. કોઈ જગ્યાએ એકબીજાના ગામમાં પણ જઈ શકતા નથી એવી પરિસ્થિતિ છે.
ઓકે.
અ, અ, અરણિયા, આસગોલ, ધર્માપુરા અને સુરજઘોડા, આ પાંચ કે છ ગામ છે. એની અંદર જે કાશીપુરાવાળો મેન રોડ છે એ સુરજઘોડાથી અડધો કિલોમીટર છે. એમાં ગુંડીચા છે, સંખેડા છે, હાંડોદ છે અને ગુંડીચા સરકારી નિહાળ છે અને ગુંડીચા અને આગળ હાંડોદ છે એ પ્રાઇવેટ છે. એ પ્રાઇવેટ સાધનો અહીંયા આગળ આવે છે બસો લેવા માટે છોકરોને, પણ છોકરા આ બસ આવતી નહીં એટલે છોકરા જઈ શકતા નથી. તો અને ડિલિવરી હોય કે પછી અ, કોઈક બીમાર હોય કે બાઇક બાઇક પણ ઉતરીને જઈ શકતી નથી. તો સરકારશ્રીને અને એમના અધિકારીઓશ્રીને, સાહેબને નમ્ર વિનંતી કે પુલ નવો બનાવવાનો કે ઊંચો કરવાનો એ તો અમને કોઈ શક્ય છે જ નથી, પણ જે આ હાલમાં છે એ સમારકામ કરીને તાત્કાલિક અ, પણ ધોરણે એને રિપેરિંગ કરી આપે તો સારું છે.